મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. અંજારના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજ્યા. રથયાત્રા, મહાઆરતી, રુદ્રીના આયોજન થયા. અંજાર અંજાર શહેરના શિવાલયો મહાશિવરાત્રિ પ્રસંગે હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. વહેલી સવારથી જ નગરજનો શિવ મંદિરમાં શિવ દર્શનાર્થે કતારો જોવા મળી હતી. રુદ્રી હવન, મહાઆરતી, ફળાહાર સહિતના આયોજનો કરાયા હતા. તો સાંજે અંજાર દસનામ ગોસ્વામી સમાજની પ્રેરણાથી દસનામ ગોસ્વામી મહિલા મંડળ અંજારના સહકારથી દશનામ ગોસ્વામી યુવક મંડળ દ્વારા સમસ્ત સનાતન હિન્દુ સમાજની ભવ્ય રથયાત્રા શહેરના રાજમાર્ગો પરથી ફરી હતી.
દિવ્ય ભાસ્કર વાવડ કચ્છુદય તેમજ
અલગ અલગ વેશભૂષામાં સજ્જ બાળકો સાથેની ઝાંખીઓએ અનેરું આકર્ષણ જગાવ્યું હતું. તો અંજારના પ્રસિદ્ધ જડેશ્વર મહાદેવ મંદિરે સવારે પ્રખ્યાત કલાકારો દ્વારા સંતવાણી, સાંજે વિવિધ ફૂલા ફૂલોથી કરેલા શણગાર દર્શન, રાષ્ટ્રીય સ્વયંસેવક દ્વારા બેન્ડ ઘોષનું નિદર્શન, મહાઆરતી તેમજ શિવ તાંડવનું નૃત્યનું આયોજન મંદિરના પૂજારી રમણીકગીરી ગોસ્વામી દ્વારા માર્ગદર્શન હેઠળ કરાયું હતું. શ્રી સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, અંજાર પીઆઈએ આર ગોહિલ જડેશ્વર મહાદેવ મંદિરે દર્શન કર્યા હતા.
અત્યારે
આયોજનને પાર પાડવા જડેશ્વર મહાદેવ મહોત્સવ સમિતિના બલરામ જેઠવા, બળદેવપુરી એ ગોસ્વામી, વિનોદભાઈ ખોડિયાર, વિજયભાઈ રાવલ, ભૂપેન્દ્રભાઈ પંડ્યા, ઈશ્વરપુરી ગોસ્વામી, ભગવાનપુરી ગોસ્વામી સહિતનાઓએ ભારે સહેમત ઉઠાવી હતી.
દિવ્ય ભાસ્કર વાવડ કચ્છુદય તેમજ.
મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટ્યા હતા.
રાધે રાધે. આજ રોજ મહાશિવરાત્રિ પર્વ કે જે સમગ્ર ભારતભરમાં લોકો મહાશિવરાત્રિ નામે ઉજવતા આવે છે, એ મહાશિવરાત્રિના ઉત્સવ પ્રસંગે અંજાર ગોસ્વામી સમાજ, અંજાર મહિલા મંડળ, અંજાર જુહા મંડળ દ્વારા અલૌકિક અદ્ભુત શોભાયાત્રાનો જે નીકાળવામાં આવી હતી. એ દરમિયાન અજયપાળ દાદાના મંદિર પાસેથી કરી અને જડેશ્વર મહાદેવના મંદિર સુધી અંજારના મુખ્ય માર્ગ પર શોભાયાત્રાનો ત્યાંથી એક અલગ અલગ બધી ઝાંખીઓ હતી, ભગવાન શિવ પાર્વતીની, નંદી જાદેની, અને ઝાંખી દ્વારા શરૂઆત કરી બપોર પછીના સમયમાં ખૂબ ધામધૂમથી સમગ્ર અંજાર શહેરમાં જેટલા જેટલા મહાદેવના મંદિર છે, સમગ્ર વાતાવરણ આખું જેને કહી શકાય એક મહાદેવમય, એક શિવમય, એક જેને કહી શકાય એ રીતના આખું ભવ્યાતિ ભવ્ય આયોજન અંજાર મહિલા મંડળ, અંજાર યુવા મંડળ, અંજાર ગોસ્વામી સમાજ દ્વારા શોભાયાત્રા કરવામાં આવી હતી. સૌને આ પ્રસંગે એકબીજાને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ શુભકામનાઓ પાઠવી હતી. સૌને હર હર મહાદેવ, રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. ત્રિકમદાસજી મહારાજ, અંજાર, કચ્છ.